વલસાડના અબ્રામામાં કેન્સરથી પીડાતા પુરુષે જીવન ટૂંકાવ્યું. વલસાડના અબ્રામા વિસ્તારમાં આવેલ તુલસીવન સોસાયટીમાં રહેતા કમલેશભાઈ રામકૃષ્ણ નાસરે ઉંમર વર્ષ પચાસ નાઓએ છેલ્લા કેટલાક સમયથી કેન્સરથી પીડાતા હતા, જેને લઈ તેઓએ જીવન ટૂંકાવ્યું હતું. વલસાડના તુલસીવન સોસાયટીમાં રહેતા કમલેશભાઈ રામકૃષ્ણ નાસરે જેઓ પોતાના પરિવાર સાથે લગ્ન પ્રસંગે પોતાના ગામ નાગપુર ગયેલ હતા, જ્યાંથી તેઓ મોડી રાત્રે પરિવાર સાથે લગ્ન પ્રસંગેથી પોતાના ઘરે પરત ફર્યા હતા અને પરિવાર સાથે પોતાના ઘરમાં સૂતા હતા અને સવારે કમલેશભાઈના પત્નીએ સવારે ઉઠીને પાછળ રૂટીન વર્ક માટે જતા હતા, ત્યાં જ પોતાના પતિ કમલેશભાઈને ગળે ફાંસો ખાધેલ હાલતમાં જોતા સ્તબ્ધ રહી ગયા હતા. જોકે ત્યારબાદ પત્નીએ બૂમાબૂમ કરતા તેમનો દીકરો અને આસપાસના રહીશો દોડી આવ્યા હતા અને એમ્બ્યુલન્સ તથા પોલીસને જાણ કરતા તેઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આગળની કાર્યવાહી કરી મૃતકના મૃતદેહને પીએમ માટે વલસાડના સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.